માતર તાલુકાની બાર ગ્રામ પંચાયતની સામાન્ય મતગણતરી પ્રક્રિયા યોજાઈ છે. માતર શ્રી એનસી પરીખ હાઈસ્કૂલ ખાતે મતગણતરી યોજાઈ. ચૂંટાયેલા હાલના યુવા સરપંચ ગામ ખાતે વસ્તાણા, હાડેવા, વાલોત્રી, પરિયેજ, વણસર, દેથલી, અસામલી જેવા ગામોમાં યુવા સરપંચ તરીકે ચૂંટણી આવેલ છે. ત્યારે દેથલી સરપંચ તરીકે બનેલા માત્ર નાની ઉંમરમાં એકવીસ વર્ષમાં તુલસીબેન વિશાલભાઈ સોલંકીનો ભવ્ય વિજય થયો છે. તેમજ બાકીના ગામના મતગણતરી ચાલુ છે. બ્યુરો રિપોર્ટ, ઉમંગ શર્મા.
શું નામ તમારું?
સંદીપ સિંહ વાઘેલા.
સંદીપસિંહભાઈ, તમારો વિજય થયો છે, કેટલા મતે વિજય થયો અને ગ્રામજનો શું?
મારો વિજય સાતસો ત્યાસી, સાતસો પંચ્યાસી, સાતસો પંચ્યાસી મતે વિજય થયો છે.
હમ.
એ બદલ મારા ગામ વણસરના ગામજનો, તમામ ગામજનો તથા વડીલો વડીલોના આશીર્વાદથી આજે મારો વિજય થયો છે. એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
સંદીપસિંહ, પ્રથમ વખત સરપંચ બન્યા છો, ગામમાં કેવા પ્રકારના વિકાસ?
ગામના પ્રથમ કામ તો લાઇબ્રેરી બાળકો માટે ગામમાં અને સ્કૂલની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા એ પૂરી પાડવામાં આવશે. દરેક જગ્યાએ સ્વચ્છતા રાખવામાં આવશે.
હા, તુલસીબેન, દેથલીના યુવા સરપંચ તરીકે તમે જીતી આવ્યા છો, શું કહેશો?
અમારા ગામમાં બધાના પાણીના પ્રશ્ન અને એવું બધું છે, ગટર લાઈનને, અને એમના બધાના સાથ સત્કારથી મન જીતાડીને લાયા, એટલા માટે હું એમની સેવા માટે તત્પર રહીશ.
કયું ગામ હતું તમારું? કોણ જીત્યું?
વોર્ડ નંબર બે, ત્રણ ને ચારની ચૂંટણી હતી. ત્રણે ત્રણમાં ગ્લાસની પેનલ જીતી છે બહુમતીથી.
જી સાહેબ, આપનો પરિચય?
એ જે ગોહિલ, મામલતદાર માતર.
શું કહેવા માગશો સાહેબ આજે?
બસ, આજે ગ્રામ પંચાયતો બાર સામાન્ય અને બે પેટા એમ કરીને ચૌદ ગામોની પેટા ચૂંટણી, સામાન્ય અને પેટા ચૂંટણી છે, એનું મતગણતરી શરૂઆત કરી છે પહેલા રાઉન્ડમાં.
એ કયા કયા ગામ છે સાહેબ?
બરોડાના પેટા ચૂંટણી છે, વસ્તાણા અમદાવાદ છે, પરિયેજ છે.